શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજનું વ્રત એટલે કેવડા ત્રીજ, હરિયાળી ત્રીજ કે હરિતાલિકા ત્રીજની વ્રત કથા, પૂજન વિધિ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. બોલો માતા પાર્વતી દેવીની જય. મિત્રો, કેવડા ત્રીજ કે જેમાં ભગવાન મહાદેવને એક જ વખત આખા વર્ષમાં કેવડો સમર્પિત કરી શકાય છે, કારણ કે કેવડાનું પુષ્પ તે શાપિત પુષ્પ છે. જ્યારે ભગવાન મહાદેવ પ્રથમ વખત શિવલિંગના રૂપમાં પ્રગટ થયા ત્યારે પરમપિતા બ્રહ્માજી અને ભગવાન શ્રી હરિનારાયણ આ શિવલિંગનું મૂળ ક્યાં છે, તેનો અંત કે આદિ ક્યાં છે તે જાણવાની ધગસથી બંને શિવલિંગના મૂળને શોધવા લાગ્યા. ત્યારે ભગવાન નારાયણને તો ખ્યાલ આવ્યો કે આ લિંગનો કોઈ આદિ કે અંત નથી, તેથી તેઓ શિવ જાણીને તેમને પ્રણામ કરવા લાગ્યા. પરંતુ બ્રહ્માજી જ્યારે આ શિવલિંગના મૂળને શોધતા હતા ત્યારે ત્યાંથી એક કેવડાનું પુષ્પ પડ્યું. ત્યારે બ્રહ્માજીએ કેવડાને પૂછ્યું કે તું ક્યાંથી પડ્યું છે? ત્યારે કેવડો કહે છે કે હું આ લિંગની ઉપર હતો ત્યાંથી પડ્યો છું, તે મને ખબર નથી કે તેનું આદિ ક્યાં છે. ત્યારે પરમપિતા બ્રહ્માજી કહે છે કે હે કેવડા, તું સાક્ષી પૂરજે કે મેં આ લિંગનું આદિ અને અંત શોધી લીધું છે. ત્યારે કેવડો કહે છે જેવી આજ્ઞા. ત્યારે પરમપિતા પરમાત્મા મહાદેવજી પ્રગટ થાય છે અને કહે છે કે હે નારાયણ, હે બ્રહ્માજી, શું તમે આ લિંગનું આદિ કે અંત શોધ્યું? ત્યારે ભગવાન નારાયણે તો સત્યને પકડી રાખ્યું અને કહ્યું, હે પ્રભુ, મને આ શિવલિંગનું આદિ કે અંત નજર નથી આવતું. ત્યારે પરમપિતા બ્રહ્માજીએ કેવડાને સાથે રાખીને કહ્યું કે મેં આ લિંગનું આદિ ક્યાં છે તે શોધી લીધું છે, આ કેવડો મારો સાક્ષી છે. ત્યારે કેવડાએ પણ કહ્યું કે હા મહારાજ, હું પણ આ લિંગ ઉપરથી પડ્યો ત્યારે બ્રહ્માજીએ મને જોયો છે. બ્રહ્માજી જૂઠું બોલ્યા હતા, કારણ કે તેઓએ આ લિંગને આદિ ક્યાં છે તે શોધ્યું ન હતું અને કેવડાએ પણ ખોટી સાક્ષી પૂરી. ભગવાન મહાદેવે ત્યારે બ્રહ્માજીને કહ્યું કે હે બ્રહ્માજી, તમે જૂઠું બોલ્યા છો, માટે તમારી પૂજા આ જગતમાં થશે નહીં. અને ભગવાન નારાયણને કહ્યું કે હે નારાયણ, તમે સત્યને પકડી રાખ્યું છે, સત્ય બોલ્યા એટલા માટે તમે પૂજનીય બનશો. અને કેવડાને પણ કહ્યું, હે કેવડાના પુષ્પ, આજથી તું મારા શિવલિંગની પૂજામાં ઉપયોગમાં લેવાશે નહીં. ત્યારે કેવડો ખૂબ જ દુઃખી થયો અને ભગવાન મહાદેવના ચરણમાં પડ્યો અને કહ્યું, હે પ્રભુ, મને ક્ષમા કરો, મને ક્ષમા કરો. ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે જા, તું મહાશક્તિની આરાધના કર, કદાચ એ તારી ઉપર કૃપા કરી દે. અને કેવડાએ પણ મહામાયા જોગમાયાની આરાધના કરી. ત્યારે જ્યારે સમય રહેતા દેવી પાર્વતીનો હિમાલયને ત્યાં જન્મ થયો, ત્યારે દેવી પાર્વતીએ ભગવાન મહાદેવને પ્રાપ્ત કરવા માટે આજના શુભ દિવસે કેવડાથી ભગવાન મહાદેવનું પૂજન કર્યું હતું. કારણ કે આજુબાજુમાં ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ચડાવવા માટે કોઈ પુષ્પ ન હતા, માત્ર કેવડો હતો. કેવડાને તોડીને ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા કરી અને પ્રભુને પ્રસન્ન કર્યા. ત્યારે કહેવાય છે કે મહાદેવે કેવડાને આશીર્વાદ આપ્યા કે કેવડા ત્રીજ અર્થાત ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજના દિવસે તારાથી મારા શિવલિંગની પૂજા થઈ શકશે. ત્યારથી આ કેવડા ત્રીજનું વ્રત શરૂ થયું છે અને એટલા માટે જ આ ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજને કેવડા ત્રીજ કહેવાય છે, કારણ કે આખા વર્ષ દરમિયાન આજે જ કેવડાના પુષ્પથી મહાદેવની પૂજા થાય છે. માટે આજે સૌભાગ્યવતી બહેનો પોતાના સુહાગની રક્ષા માટે, પતિના રક્ષા માટે, પતિના સુખ માટે, સમૃદ્ધિ માટે, ઘરની સુખાકારી માટે શિવ પાર્વતીનું પૂજન કરે છે અને પતિના લાંબા આયુષ્યની કામના કરે છે. અને જે કુંવારી કન્યાઓ છે તે મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવાની કામનાથી દેવી પાર્વતીની પૂજા કરે છે. ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર કેવડો અર્પિત કરે છે. આમ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આજે દેવી પાર્વતી અને ભગવાન મહાદેવની પૂજાની સાથે શ્રી ગણેશજીની પૂજા પણ થાય છે. માટીની મૂર્તિ બનાવીને તેની પણ પૂજા કરી શકાય છે. ઘેરે પણ પૂજા થાય, મંદિરમાં પણ પૂજા થાય છે. આજે પૂજાની સામગ્રીમાં ખાસ કરીને એક પૂજાની થાળી તૈયાર રાખવી, તેમાં દીપક, રૂ, ધૂપ અને અક્ષત, પુષ્પ, બિલ્વપત્ર, ધતુરો, ફળ, નારિયેલ જે આખું શ્રીફળ હોય છે તે, દક્ષિણા, સિંદૂર, મહેંદી. માતા પાર્વતી માટે 16 શૃંગારની સામગ્રી હોય છે. સાડી પણ ચાલે, ચૂંદડી પણ ચાલે અને ભગવાન શિવ માટે પણ વસ્ત્ર અને પ્રસાદ માટે, ભોગ માટે સૂકો મેવો છે, ખીરનો પ્રસાદ છે તે લઈ શકાય છે. અને જલ લેવું શિવલિંગની પૂજા માટે. પંચામૃત જેમાં દૂધ, દહીં, ઘી, મધ અને સાકરનું મિશ્રણ હોય છે તે પણ લેવું. લવિંગ, એલચી, તજ આદિ પણ લેવા. પૂજન સામગ્રીમાં આ બધી વસ્તુનો ઉપયોગ થાય છે. આ બધી સામગ્રીથી મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા થાય છે.
આ ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજને હરિયાળી ત્રીજ પણ કહેવાય છે. હરિયાળી અર્થાત ચોમાસાની ઋતુ છે. ધરતી માતાએ લીલી ચાદર ઓઢેલી હોય છે, ચારેય કોર હરિયાળી છવાયેલી રહે છે અને આ શુભ તિથિમાં શિવ પાર્વતીનું પૂજન થાય છે, એટલા માટે આ ત્રીજને હરિયાળી ત્રીજ કહેવાય છે. આ ઉપરાંત આ ત્રીજને હરતાલિકા ત્રીજ પણ કહેવાય છે. હર અર્થાત મહાદેવ અને તાલિકા અર્થાત તાલી વગાડવી. ભગવાન મહાદેવની સામે જે ત્રણ તાલી આપણે વગાડીએ છીએ અથવા તાલી વગાડીને બોલીએ છીએ, હર હર મહાદેવ હર. આ રીતે દેવી પાર્વતીએ ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરી હતી. ભગવાન મહાદેવ પ્રસન્ન થયા અને દેવી પાર્વતીની મનોકામના પૂર્ણ કરી હતી. માટે આજે હરતાલિકા ત્રીજ પણ કહેવાય છે. પતિ પત્નીના જીવનને મધુર બનાવવા માટે, મજબૂત બનાવવા માટે આજે આધ્યાત્મિક રીતે આ વ્રત કરાય છે, પૂજાપાઠ કરાય છે ભગવાન શિવ અને દેવી પાર્વતીનું. શિવ પાર્વતી પતિ પત્ની એવા છે કે જેમના બાળકોની પણ પૂજા થાય છે. સંસાર છે એવા કોઈ દેવી દેવતાને આ રીતે પૂજન થઈ શકતું નથી. એટલા માટે આપણે હિન્દુ ધર્મમાં કોઈ પણ વ્રત પૂજા હોય ત્યારે શિવ પાર્વતીનું પૂજન અવશ્ય થાય છે. જ્યારે સંસારની માયાને પ્રાપ્ત કરવી હોય, સુખ સમૃદ્ધિ સંસારમાં જોતું હોય ત્યારે શિવ પાર્વતી અને એમના બાળકોની પૂજા થાય છે. ભગવાન મહાદેવના પરિવાર કે જેને સંપૂર્ણ પરિવાર કહેવાય છે અને સંસારનું સુખ જોઈતું હોય ત્યારે સંસારી દેવતા એટલે ભગવાન મહાદેવ, જે કૈલાસ પર્વત ઉપર બિરાજમાન આજે પણ છે એવું કહેવાય છે અને ભક્તોને આશીર્વાદ આપે છે. અને કુળદેવીના રૂપમાં રક્ષા કરનાર દેવી પાર્વતી જ મહામાયાના રૂપમાં ઘેરે ઘેરે બિરાજમાન રહે છે. એટલા માટે શિવ પાર્વતીનું પૂજન મહત્વપૂર્ણ છે. માટે આ કેવડા ત્રીજનું વ્રત, હરતાલિકા વ્રત કે હરિયાળી ત્રીજનું વ્રત બહેનો ખાસ રાખે છે. જે બહેનો આ વ્રત રાખે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે અને ભગવાન મહાદેવ દેવી પાર્વતીનું મન હૃદયમાં સ્મરણ કરે. પૂજાની સામગ્રી તૈયાર રાખી હોય તેનાથી પૂજા સંપન્ન થઈ જાય પછી ઉપવાસ કે નકોરડો વ્રત રહેવાનું હોય છે. કેવડો સૂંઘીને શિવજીનું સ્મરણ કરાય છે, જલ ગ્રહણ કરી શકાય છે. આ રીતે આ વ્રત કરાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું કેવડા ત્રીજના વ્રતના મહિમા વિશે, પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ કેવડા ત્રીજની વ્રતકથા. બોલો શિવ શક્તિની જય.
એકવાર કૈલાસના ઉચ્ચ શિખર પર બિરાજમાન શિવ પાર્વતી વાર્તા વિનોદ કરી રહ્યા હતા. વાત વાતમાં પાર્વતીજીએ શિવજીને પૂછ્યું, હે નાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા બાદ જ્યારે મેં ફરી અવતાર ધારણ કર્યો ત્યારે હે ત્રિલોકનાથ, તમને પામવા માટે મેં કયું વ્રત કરેલું તેની તમને જાણ છે? ત્યારે પાર્વતીજીની વાત સાંભળીને ભગવાન મહાદેવ હસ્યા અને બોલ્યા, હે દેવી, બીજો અવતાર ધારણ કર્યા પછી તમે જન્મથી જ મારું રટણ કર્યા કરતા હતા. તમારા પિતાજી હિમાલય અને માતા મેનાની ના હોવા છતાં તમે મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને પરણવા માટે તમે ઘણું કઠોર તપ કરતા. ઘણા વર્ષો સુધી તમે અન્ન જળનો ત્યાગ કર્યો. મુસળધાર વરસાદ હોય કે ઉનાળો હોય કે પછી શિયાળો હોય, તમે માત્ર પાંદડા ખાઈને તપ કરતા હતા. ધોમ ધકતા તાપમાં પણ, કડકડતી ઠંડીને પણ તમે સહન કરતા હતા. ત્યારે દેવી પાર્વતી કહે છે, હે નાથ, આ બધી વાત આપની સાચી છે. ભગવાન મહાદેવ દેવી પાર્વતીને કહે છે કે હે દેવી, એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા, તેવામાં ત્યાં દેવર્ષિ નારદજી આવી ચડ્યા. પિતા હિમાલયની ચિંતા જાણીને દેવર્ષિ નારદજીએ તમારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાની સલાહ આપી. ત્યારે તમે નારદજી ઉપર રોષે ભરાયા. તમારા પિતા તમારા લગ્ન ભગવાન નારાયણ સાથે કરવાનો વિચાર કરવા લાગ્યા ત્યારે તમે મનોમન ઘણા મૂંઝાયા. એ મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખીઓ પાસે જઈને ખૂબ જ રડવા લાગ્યા. પછી રડતા રડતા કહેવા લાગ્યા, હે સખી, તું તો જાણે છે કે હું ભગવાન શિવને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા માતા પિતાને મેં ઘણું સમજાવ્યું, પણ તેઓ માનતા જ નથી અને તેઓ મારા લગ્ન ભગવાન નારાયણ સાથે કરવા માંગે છે. જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ. સખીઓ કહે છે, બહેન, આપણાથી આવું ન થાય. ત્યારે દેવી પાર્વતી કહે છે, તો શું કરવું? સખી કહે છે, ચાલ પાર્વતી, આપણે બંને અહીંથી જતા રહીએ. બંને સખીઓએ યોજના ઘડી કાઢીને ઘરેથી છાના માના ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા જંગલમાં આવી પહોંચ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંને સખીઓને તરસ લાગી હતી, તેથી ઝરણામાંથી પાણી પીધું. પછી આગળ વધ્યા. આગળ જતા એક ગુફા આવી. ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે કે હે દેવી, આ ગુફામાં જઈને તમે રેતીનું એક નાનકડું શિવલિંગ બનાવ્યું. શિવજીની પૂજા શ્રદ્ધા ભક્તિથી કરી. જંગલમાંથી જાત જાતની વનસ્પતિઓ, પુષ્પો, બિલ્વપત્ર, કેવડો લાવીને શિવલિંગની પૂજા કરી. તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું.
ભગવાન મહાદેવ કહે છે, હે દેવી, હું તમારા વ્રતથી પ્રસન્ન થયો અને તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે હે દેવી, તમે બોલ્યા કે હે દેવાથી દેવ, હે નીલકંઠ, જો મેં ખરા અંતરથી તમારી આરાધના કરી હોય અને રોમે રોમથી તમારું રટણ કર્યું હોય તો તમે મારા પતિ બનો. ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે હે દેવી, મેં તમારી વાત સ્વીકારી લીધી અને તમારી સાથે લગ્ન કર્યા. તમે તમારી સખી સાથે પારણું કર્યું આ વ્રતનું. થાક અને જાગરણથી તમને બંનેને ખૂબ જ ઊંઘ આવી. આથી તમે બંને એક ઝાડ નીચે ઊંઘી ગયા. બીજી બાજુ તમારા પિતા તમને શોધવા માટે નીકળ્યા. શોધતા શોધતા જંગલમાં આવી ચડ્યા. તમને બંનેને ઝાડ નીચે ઊંઘતા જોઈને તેઓ પ્રસન્ન થયા કે દીકરી મળી ગઈ છે. પિતાજીએ ધીમે રહીને તમને જગાડ્યા અને ખૂબ જ વહાલપૂર્વક પૂછ્યું, દીકરી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું? ઘરે તમારા બંનેની માતાઓ રાહ જુએ છે, વિલાપ કરે છે. ત્યારે દેવી પાર્વતી કહે છે, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે મારા શિવશંકરની સાથે લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથે લગ્ન તમે માન્ય નહીં રાખો તો હું મારા પ્રાણ ત્યજી દઈશ. ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે આ વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત હે દેવી સ્વીકારી લીધી. પછી તેઓ બંને સખીઓને ઘેરે લઈ આવ્યા. પછી તમારા લગ્ન મારી સાથે એટલે કે શિવજી સાથે કરાવ્યા. હે દેવી, મને બિલ્વપત્રો જ પસંદ છે. જગત આખું બિલીપત્રથી મારી પૂજા કરે છે અને ક્યારેય કેવડો ચડતો નથી, છતાં આપે હરખમાં આવીને મને કેવડાનું પુષ્પ ચડાવ્યું એટલે મેં તેનો સ્વીકાર કર્યો અને તે પણ મારો પ્રિય બની ગયો. જે કોઈ ભાદરવા માસની અજવાળી ત્રીજે ભૂખ્યા પેટે પ્રસન્ન ચિત્તે કેવડાથી મારી પૂજા કરશે તેના સર્વે મનોરથ હું પૂર્ણ કરીશ. હે ભોળાનાથ, તમારું કેવડા ત્રીજનું વ્રત કરનાર પાર્વતીજીને તમે જેવા ફળ્યા તેવું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનારને પણ ફળજો. બોલો શક્તિપતિ મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળી કેવડા ત્રીજની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. બોલો દેવી પાર્વતી મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.